રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસનો કાર્યક્રમ ધાનપુર તાલુકાના પીપેરો ખાતે યોજાયો. દાહોદ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી અરવિંદાબેન પટેલિયાના અધ્યક્ષસ્થાને રવિ કૃષિ મહોત્સવ યોજાયો. ધાનપુર પીપેરો શ્રી રાજ ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા ખાતે રવિ કૃષિ મહોત્સવમાં જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ અભયસિંહ મોહનિયા, ધાનપુર તાલુકા પંચાયત પ્રમુખ શ્રી અભયસિંહ મોહનિયા, તાલુકા વિકાસ અધિકારી રાઠવા સાહેબ, ધાનપુર મામલતદાર આકાશ ચૌધરી સાહેબ, ખેતીવાડી વિસ્તરણ અધિકારી એસ જે મેળા સાહેબ, પૂર્વ તાલુકા પ્રમુખ પ્રદીપસિંહ મોહનિયા તેમજ હોદ્દેદારો મહેમાનોના હાથે દીપ પ્રગટાવી ત્યારબાદ શાબ્દિક સ્વાગત પ્રવચન તાલુકા પંચાયત ટીમ દ્વારા કરવામાં આવ્યું. મહેમાનોનું પ્રાકૃતિક કૃષિના પુસ્તકથી સ્વાગત કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં રવિ કૃષિ મહોત્સવમાં પધારેલ ખેડૂતોને કૃષિ વૈજ્ઞાનિક દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું. રાજ્ય કક્ષાએથી માનનીય મુખ્યમંત્રીશ્રીના કાર્યક્રમનું એલઈડી સ્ક્રીન પર લાઈવ પ્રસારણ કાર્યક્રમ ખેડૂતોએ નિહાળ્યો. રવિ કૃષિ મહોત્સવમાં લાભાર્થીઓને પેમેન્ટ ઓર્ડર, સન્માનપત્રો, મંજૂરી પત્રોનું વિતરણ કરવામાં આવ્યું. રવિ કૃષિ મહોત્સવમાં પધારેલ મહેમાનોએ પ્રદર્શન સ્ટોલની મુલાકાત, પ્રાકૃતિક કૃષિના મોડલ ફાર્મની મુલાકાત. રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસ કાર્યક્રમ. ભારત એક કૃષિ પ્રધાન દેશ છે. દેશના વિકાસમાં ખેતી અને ખેતી કરનારા ધરતીપુત્રનો ખૂબ જ મહત્વનો ફાળો રહેલ છે. જિલ્લા કારોબારી અધ્યક્ષ અભયસિંહ મોહનિયા રાજ્યના ખેડૂતોને કૃષિ ઉત્પાદન વધારવા, નવી તાંત્રિકતા ખેડૂતો સુધી પહોંચાડવા વૈજ્ઞાનિકો દ્વારા સીધું ખેડૂતોને માર્ગદર્શન આપવામાં આવ્યું. દાહોદ જિલ્લામાં પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ત્રણ લાખ એકસઠ હજાર એકસો એકતાળીસ ખેડૂતોને લાભ અને તબક્કાવાર અઢાર હપ્તામાં રૂપિયા નેવ્યાસી લાખ ચોસઠ હજાર અઠ્યાવીસ કરોડ જેટલી રકમ ખેડૂતોના ખાતામાં રાજ્ય સરકારે ચૂકવી દેવામાં આવી તેમ ખેતીવાડી વિસ્તરણ અધિકારી એસ જે મેળા સાહેબે જણાવ્યું. આજે રવિ કૃષિ મહોત્સવમાં પ્રદર્શન સ્ટોલ ખેતીવાડી શાખા તાલુકા પંચાયત ધાનપુર ટીમ પ્રાકૃતિક કૃષિ પ્રદર્શન આત્મા પ્રોજેક્ટ સ્ટોલ નિધિ સીડ્સ કિસાન એગ્રો નાયબ બાગાયત નિયામક સ્ટોલ પશુપાલન શાખા ધાનપુર સ્ટોલ આણંદ કૃષિ યુનિવર્સિટીનો stall Gujarat Green Revolution Company Limited સામાજિક વર્ગીકરણ વિભાગ દાહોદ વિસ્તરણ ધાનપુરનો સ્ટોલ ઉત્થાન સંસ્થા તેમજ વનિતા પશુ સંવર્ધન કેન્દ્ર ધાનપુરની ટીમનો સ્ટોલ તિરુપતિ એગ્રો સેન્ટર પીપેરો ટોપિકલ એગ્રોનો સ્ટોલ આઈસીડીએસ શાખા ધાનપુર બહેનોની ટીમ સ્ટોલ નેનોરિયા પ્રવાહીનો સ્ટોલ પીએમ કુસુમનો સ્ટોલ the Panchmahal district બેંકનો સ્ટોલ કુંભકો ખાતરનો સ્ટોલ. આજે રવિ કૃષિ મહોત્સવમાં મોટી સંખ્યામાં ધાનપુર તાલુકાના ખેડૂતો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા. આથી બે દિવસે ચાલનારા રવિ કૃષિ મહોત્સવમાં અલગ અલગ વૈજ્ઞાનિકો રવિ કૃષિ મહોત્સવમાં ખેડૂતોને તાલીમ આપવામાં આવશે. આજે રવિ કૃષિ મહોત્સવની સમાપન વિધિ ખેતીવાડી વિસ્તરણ અધિકારી એસ જે મેળા સાહેબે કરી હતી.
ધાનપુર તાલુકાની અંદર રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસ આખા રાજ્યની અંદર દરેક તાલુકાની અંદર કૃષિ મહોત્સવ થઈ રહ્યો છે. ખેડૂતોને આધુનિક ખેતી તરફ વળે, ખેડૂત આવક બમણી થાય એ હેતુ તત્કાલીન મુખ્યમંત્રી અને દેશના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબે બે હજાર પાંચમાં ગુજરાતમાં શરૂ કરેલી યાત્રા, ખેડૂતોની આવક બમણી થાય, આત્મનિર્ભર ખેડૂત બને અને બે હજાર સુડતાલીસમાં ખેડૂત દરેક ક્ષેત્રે આગળ આવે, સારી ખેતી કરતો થાય, સુધારેલા યંત્ર વાપરતો થાય, પશુપાલનનો ધંધો સારી રીતે કરે, બાગાયત સારી રીતે કરી શકે, એ માટે આજે અહીંયા આ કૃષિ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે દાનપુર. એમાં અમારા અધ્યક્ષ તરીકે દાહોદ જિલ્લાના અમારા જિલ્લા પંચાયતનો અહીંયા હાજર રહી અને ખેડૂતોને માર્ગદર્શન આપ્યું છે એવા અરવિંદાબેન, સાથે જ અમારા દાહોદ જિલ્લાના કિસાન મોરચાના મહામંત્રી ભરતભાઈ સાહેબ, એના પીડીઓ સાહેબ, એના વિસ્તરણ અધિકારી શ્રી, અમારા મહામંત્રી બાબુસિંહભાઈ, એ મંડળીના સેક્રેટરી નવલસિંહભાઈ અને તમામ જિલ્લા સભ્યો, તાલુકા સભ્યો, સરપંચોના ખેડૂત મિત્રો, મહિલાઓ, બહેનો બધા હાજર રહી અહીંયા કૃષિ વૈજ્ઞાનિકો પણ હાજર હતા, જ્ઞાન લીધું છે અને આવતીકાલે પણ આ જ કાર્યક્રમ અહીંયા થવાનો છે અને ખેડૂતો આગળ આવે એના માટે સરકાર પણ પ્રયત્નો કરે છે. એટલે આજે સ્ટોલો દેખીને ખૂબ આનંદ થયો છે કે આવા ખેડૂતો આપણા અહીંયા છેવાડાના ગામમાં આવા ખેડૂતો પ્રાકૃતિક ખેતી અને સુધારેલી ખેતી થયા છે, એટલે રાજ્ય સરકારનો આભાર માનું.
સર, આઈડીએસ આઈસીડીએસ શાખાનો જે સ્ટોલ છે ત્યાં જે વાનગી મૂકવામાં આવેલી એ કેવી લાગી સર?
વાનગી જો બાળકોને કે રાજ્ય સરકાર એવું વિચારે છે કે છેવાડાના માનવ કુપોષિત બાળક ના રહે, દરેક સુપોષિત થાય. ગામડાની અંદર કુપોષણના નાશ નાબૂદ કરવા માટે આંગણવાડીની અંદર રાજ્ય સરકાર ઘણી બધી યોજનાઓ છે. બાફેલો ખોરાક હોય, તળેલો ખોરાક હોય, ઢેબરા હોય, થેપલા હોય, દાળ ભાત હોય, આવું આંગણવાડીની અંદર માતાને પણ મળે અને સગર્ભા માતાને, ધાત્રી માતાને પણ મળે અને એને બાળક જન્મવાનું છે એ પણ સુપોષિત જન્મ, તંદુરસ્ત જન્મે એના માટે સરકાર ઘણા બધા પ્રયત્નો કરે છે. એના માટે આંગણવાડીની બહેનો અહીંયા દરેક વાનગીઓ બનાવી છે, એ બાળકોને પણ ત્યાં આંગણવાડી કેન્દ્રો પર ખવડાવે છે.
શુભ નામ સર?
પ્રદીપસિંહ મોહનિયા, જિલ્લા સંગઠન મંત્રી, ભાજપ દાહોદ.
રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ.